નમસ્કાર, સ્વાગત છે આપનું ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં. પરંપરાગત રીતે વડોદરામાં ભગવાન જગન્નાથજીની 43મી રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. વડોદરાના ગોત્રી ખાતે આવેલા ઇસ્કોન મંદિર દ્વારા સ્ટેશન વિસ્તારમાંથી ભગવાન શ્રી જગન્નાથજીની 43મી રથયાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. પરંપરાગત શહેરના પ્રથમ નાગરિક મેયર પિંકીબેન સોનીના હસ્તે પહિંદ વિધિ કરવામાં આવી હતી. રથયાત્રામાં મોટી સંખ્યામાં ભાવિ ભક્તો ઉમટી પડ્યા હતા અને સુરક્ષાને લઈને પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. સાથે સાથે ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. રથયાત્રામાં વિવિધ ટેબ્લો અને ભજન મંડળોએ આકર્ષણ જમાવ્યું હતું. ત્યારે વડોદરાના મુસ્લિમ સમુદાય દ્વારા મચ્છીપેટ અને પદ્માવતી શોપિંગ સેન્ટર પાસે ભગવાન જગન્નાથજીની રથયાત્રાનું સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. પરંપરાગત 43મી ભગવાન જગન્નાથજીની રથયાત્રા શહેરના રેલવે સ્ટેશન, કાલાઘોડા, સલાટવાડા, નાકા કોઠી કચેરી, રાવપુરા મુખ્ય માર્ગ, જુબેલી બાગ, પદ્માવતી શોપિંગ સેન્ટર, સુરસાગર, દાંડિયા બજાર, ખંડેરાવ માર્કેટ, લાલકોટ, ન્યાય મંદિર, મદન ઝાપા રોડ, કેવડાબાગ, પોલો ગ્રાઉન્ડ સામે બરોડા હાઈસ્કૂલ ખાતે સમાપન થઈ હતી. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.
Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare, Hare Krishna.
સમાજના દરગાહના અમારા સજ્જાદા નસીર મુસ્તાફાના ભોલુ બાપુ, કોમી એકતા સમિતિના અમારા અધ્યક્ષ કે કે સોની સાહેબ, ઈદે મિલાદુન નબી કમિટીના અમારા પ્રમુખ અજીતભાઈ શેખ, અમારા સમગ્ર
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama.
ગનીભાઈ કુરેશી તરફથી પરંપરા મુજબ રથયાત્રાનું સ્વાગત કરવામાં આવતું હતું. આવી રીતના આજે એમના સન જહીરભાઈ ગનીભાઈ કુરેશી પણ ઉપસ્થિત છે અને એમની સાથે મસ્તાન બાબા દરગાહ કમિટીના તમામ સભ્યો અને તમામ અમારા વડોદરા શહેરમાં જે પણ તહેવારો આવે છે, સૌ ધર્મના એમને કોમી એકતામાં જ કરવામાં આવે છે. અને આ અમારી સંસ્કારી નગરીમાં કોઈ પણ તહેવારો આવે એ તમામ અમારા વડોદરા શહેરવાસીઓને મસ્તાન બાબા દરગાહ તરફથી વિનમ્ર અપીલ છે કે ભાઈચારામાં, કોમી એકતામાં અમારી સંસ્કારી નગરીમાં થતા આવતા આવ્યા છે અને આવી રીતે આગળ પણ કરવામાં આવે. હું આજે તરીકે બોલું.
આજે શ્રી ભગવાન જગન્નાથજીની રથયાત્રા છે. રથયાત્રા હમણાં જ થોડા સમય પહેલાં મચ્છીપીઠથી પસાર થઈ ગયેલી છે. રથયાત્રા માટે પોલીસ ખૂબ પહેલાંથી જ તૈયારી ચાલુ કરી દીધી હતી અને અમે લોકોએ ફૂટ પેટ્રોલિંગ, કોમ્બિંગ, શાંતિ સમિતિની બેઠકો લીધેલી હતી. આજે આ વિસ્તારમાંથી ખૂબ શાંતિપૂર્વક રીતે પસાર થઈ ગઈ છે. આ અનુસંધાને અમે લોકોએ ધાબા પોઈન્ટ રાખેલા છે, ફિક્સ પોઈન્ટ રાખેલા છે, મૂવિંગ બંદોબસ્ત છે અને ડીપમાં પણ ધાબા પોઈન્ટ છે. સીસીટીવી કેમેરાને ઇન્ટરલિંક કરીને આખી યાત્રા સીસીટીવીથી જોઈ શકાય એ રીતે પણ આયોજન કરેલું છે અને પોલીસે બોડી વોર્ન કેમેરા પહેરીને પણ અત્યારે સજ્જ છે. આમ પોલીસ દરેક રીતે ખૂબ તૈયારી કરી અને આ યાત્રા શાંતિથી પસાર થઈ ગઈ છે અને આગળ પણ સમયમાં પૂરું થઈ જશે.
રીતના મુસ્લિમ સમાજ દ્વારા રથયાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું છે, એના વિશે શું કહેશો?
છેલ્લા 25 વર્ષથી મચ્છીપીઠના પૂર્વજો પણ કરતા આવેલા છે. મોજુભાઈ, સાબિરભાઈ, એમાં સિનિયર અમારા અયુબ ખાન પઠાણ, ફિરોઝ ખાન, આરીફભાઈ મલેક, સાબિરભાઈ પટેલ અને પરંપરાને આજના નવયુવાનો જાળવી રાખેલી છે. શહેરમાં કોમી એકતાનું વાતાવરણ રહે અને આના સિવાય શિવજીની સવારી, ગણેશજીની સવારી, રામજીની સવારી, દરેક યાત્રાનું મચ્છીપીઠ હંમેશા સ્વાગત કરે જ છે. અમે લોકો બધા એકતામાં માનીએ છીએ. ગંગા જમનાની આ દેશની જે પરંપરા છે એ જાળવી રહે, લોકોના દિલોમાંથી ભેદભાવ દૂર થાય. અખાત્રીજ બીજનો આજે પવિત્ર દિવસ છે, જોડે જોડે મોહરમનો પણ આજે પહેલો ચાંદ છે. આજથી હિન્દુ ભાઈઓના પવિત્ર તહેવારો સ્ટાર્ટ થાય છે. આ શુભ દિવસે તમામ નગરજનો અને રથયાત્રામાં આવેલા તમામને આજના શુભ દિવસે યાત્રાની મેં શુભકામનાઓ આપું છું અને આગામી વર્ષોમાં પણ દિવસોમાં જે જે તહેવારો આવશે એનું પણ અમે સ્વાગત કરીશું. કેમ કે અમારી વડોદરા નગરી ઉત્સવ નગરી છે અને સંસ્કારી નગરી છે, સર સયાજીરાવ ગાયકવાડની નગરી છે. આ નગરીમાં હંમેશા અને પૂરા દુનિયામાં આ એક નમૂનો છે કે ભાઈ ગંગા જમનાની તહેજીબ છે કે જ્યારે હિન્દુના તહેવારો હોય મુસ્લિમો સ્વાગત કરે છે, મુસ્લિમોના મોહરમનું સ્વાગત હિન્દુ ભાઈઓ કરે છે. આ દેશની અખંડતા એકતાની એક નિશાની છે. આજના દિવસે તમામનું શુભકામનાઓ. જય હિન્દ, જય ભારત.
પોલીસ પ્રશાસનનું કેવું સાથ રહે છે?
પોલીસ પ્રશાસનનું બહુ સારું બંદોબસ્ત છે ને પોલીસ ડિપાર્ટમેન્ટનો અમે સહયોગ, બધા સહયોગ કરીને, અમે પણ પોલીસ ડિપાર્ટમેન્ટ સાથે રહીને આ જે યાત્રા છે એનું બહુ સારી રીતે પોલીસ ડિપાર્ટમેન્ટ, મચ્છીપીઠ વિસ્તારના લોકોએ બહુ સહયોગ કર્યો છે અને બહુ સારી કામગીરી છે પોલીસ ડિપાર્ટમેન્ટની. અમારા કાલેબાગ એરિયાના પીઆઈ સાહેબ, એમનો પણ સ્ટાફ, એમને અમે ઝોન 4 સાહેબ, એસીપી સાહેબનો અમે આભાર માનીએ છીએ. સારો બંદોબસ્ત આપ્યો છે. મચ્છીપીઠ વિસ્તારમાં પણ બહુ લોકો, મચ્છીપીઠ વિસ્તારના લોકોએ બહુ સારી રીતે સાથ સહકાર આપ્યો છે ને અમને રથયાત્રામાં અમે આવકારીએ છીએ અને મુસ્લિમ સમાજના તરફથી બધાને શુભકામનાઓ. ફિરોઝ ખાન પઠાણ, સામાજિક કાર્યકર.